Good morning. Rajkot. Good morning. આકાશમાં કબૂતર ઉડે છે અને આપણે rajkot જવાની પ્લાનિંગ કરી. શા માટે? કારણ કે Katha છે બેનની ઘરે, તો આપણે જવાનું છે. તો ચાલો, નાહી ધોઈને કમ્પ્લીટ થઈને ઉપડી જઈ rajkot જવા માટે. વરસાદ કદાચ આવશે, વાદળા તો ફૂલે ફૂલ ગયા વાદળા. સવારનું વાતાવરણ અમારા ગામનું. ચાલો, આપણે પહોંચી ગયા છીએ rajkot. ભાણો શું કરે છે? અહીંયા આવી છે, ત્યાં આવી રહ્યો. જીંબુરિયા શું કરે?
કાંઈ નહીં, બેઠો હું.
મોરના પીછા હારા રાખ્યા. ચાલો, આપણે બતાવીએ આશાબેને કેટલા ઝાડવા વાવ્યા છે. નકરા કુંડા કુંડા દેખાય. કારાજવી તે વવરાવ્યા ને ભેગા.
હા, મેં વવરાય. આ ઓલું ક્રિસમસ એ મેં વાવ્યું છે.
હા, આ તો ફૂલ છે, ફૂલ ફૂલ વીડિયો.
બ્લોગ બનાવો ને.
આ ચંપો આમાં જે જો આવા આવ્યા. એક તો અહીંયા બહાર રાખ્યું લાગે છે. આમાં ગુલાબ ના અહીંયા જ ઘણાય છે. અહીંયા તુલસીમાં છે, બિલ્લીના પાંદડા મોટા છે.
હાલ, ઘરની અંદર એ વેલો વાવ્યો. ઈ અમારો આ હે અમારો.
આવડા હાથીવાળા. અહીંયા તુલસીમાં. આ તો બહાર લટકાડ્યું. ડુંગળી. હા, અહીંયા ડુંગળી હોત વાવી દીધી, મરચી વાવી દીધી.
ફુદીનો વાવશે હવે.
મરચીમાં ફૂલે આવી ગયા. રાજવીરે વાવ્યું ક્રિસમસ ટ્રી, કાંટા વાળું લાગે.
બાય બાય. આ મોટું નથી થતું કાન.
કાંટા આવે એમાં.
હા, કાંટા લાગી જાય હો, ઘૂસી જાય અંદર.
હા, ભાઈરે બનાવી છે, ભાઈરે ચોખી અંજવી એવી લાદી છે. ટાંકો નાનો રાખ્યો, ટાંકો મોટો કરો. આ બિલ્ડિંગ કાંઈ નથી જો થવા માંડી.
અહીંયા મંદિર છે, અહીંયાથી મંદિર દેખાય.
જો આ સ્કૂલમાં હું ભણતો, પુરુષાર્થ સ્કૂલ.
ઝાડ.
બિલ્લી જો મરી ગઈ એમ હતી. ફાઇનલી અત્યારે કઈ વરસાદનું કઈ ઠેકાણું નથી લાગતું અહીંયા તો. આપણે તો ફૂલે ફૂલ વાદળા હતા, અંધેરા હતા. આ જીંબાઈ ના પાડી લાગે Katha જ વરસાદ આવતો નહીં. તો જો આ નવા સોફાના કવર આવી ગયા તો ફિટ થઈ છે અત્યારે. ચાલો હું ને જીંબો અહીંયા તેડવા આવ્યા છીએ. કોને તેડવા આવ્યા છીએ?
મને નથી ખબર.
હા, જીંબાને નથી ખબર. શીતલ પર કે ઊભા હી, એનું ધ્યાન નથી. જો
આ તો જાડી હોય.
કોણ આયા, કહાં સે આયા? હાલો રાજકોટમાં આવ્યા ઈ આપણા દોસ્તરને મળવા. રખડવા જઈ નાના બધા કિશોરસિંહ હો, ઓળખો ને, મામાદેવના મંદિરે ભેગા આવે ઈ. હાલો રાજકોટની કોફી ને ચા કિશોરભાઈએ પી લીધી છે. હા, હાલો લાખના બંગલે સોડા બોડા પીતા આવી. હા, લાખના બંગલા વાળો રસ્તો. આ lassi ને એવું તું પીતો હોય. કેસર પિસ્તા ડ્રાય ફ્રૂટ વાળી મગાવી છે ને એક ડ્રાય ફ્રૂટ વગરની. જોઈ કેવી આવે.
ગોતો હાલો, હું આવું કે.
ડ્રાય ફ્રૂટ કેસર પિસ્તા, ડ્રાય ફ્રૂટ વગરની. ચાલો દેવજીવનની ચા પીવા. તો 3 વાગ્યા હતા આવી ગયા અને પૂજાનો સામાન બધો તૈયાર કરવા માંડ્યા.
આશા.
કી જય. satyanarayan ભગવાન કી જય. લખદી ધ્યાય ધ્યાનમ સમર્પયામિ. વળી પાછા હાથની અંદર ફૂલ ચોખા રાખવાના, એક એક તુલસીનું પાન રાખવાનું. satyanarayan ભગવાન શાલિગ્રામ પ્રતિગૃહ્યતામ. ઓમ ભૂર્ભુવસ્વઃ મહાગણપતये નમઃ. સત્યનારાયણાય નમઃ. અઢારે પુરાણોની Katha સાંભળી શકીએ આવું કોઈ તમે સ્થાન જાણતા હો તો તમે અમને જણાવો. બ્રહ્માજીએ એક ચક્ર તૈયાર કર્યું. ઋષિ મુનિઓને કીધું કે આ ચક્ર જ્યાં શાંત થાય ત્યાં તમારે બધાએ પરમાત્માનો યજ્ઞ કરવાનો. નિમેષ માત્રની અંદર, નિમેષ માત્રનો સમય એટલે સેકન્ડ કરતા પણ ઓછો સમય, એટલા સમયની અંદર એક જંગલમાં જઈ ચક્ર શાંત થયું.
એટલે એ અરણ્ય એટલે જંગલ, એ જંગલનું નામ પડ્યું નૈમિષારણ્ય વન. એવા પવિત્ર ભૂમિ નૈમિષારણ્ય ક્યાં આવેલી છે? તો કે જ્યાં ભગવાન શ્રી રામનો જન્મ થયો એવી આપણી અયોધ્યા નગરી પાસે. આપણે ત્યાં પવિત્ર નગરીઓ છે, અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરીદ્વારાવતીશ્ચૈવ અને સપ્તૈતા મોક્ષદાયિકા. સૌથી પહેલા અયોધ્યાનું નામ આવ્યું. શું લેવા? કારણ કે એ વૈશ્વિક નગરી છે. ઈશ્વાકુ મનુ થયા, એણે સૌથી પહેલા રાજ્ય કર્યું. રામ ભગવાનનો જન્મ તો કેટલા રાજાઓ પછી થયો, એની પેલા રઘુ રાજા ઉપરથી એમના રઘુવંશ નામ પડ્યું. તો એવો એ પવિત્ર જંગલ નૈમિષારણ્ય વન છે, એ કથાની ભૂમિ છે. 88,000 ઋષિ મુનિઓએ સુત નામના પુરાણીને જે કથા વાંચે છે, જે વ્યાસ છે, એવા સુત નામના પુરાણીને પ્રશ્ન પૂછ્યો કે હે મહામુનિ, કયું વ્રત અને કયું તપ કરવાથી માણસને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય, એવું કોઈ તમે વ્રત જાણતા હો તો એ તમે અમને બધાને સંભળાવો. તો સતજી મહારાજે કીધું, એકદા નારદો યોગી પરાનુગ્રહકાંક્ષયા પર્યટન વિવિધાન લોકાન ભર્ત્યલોકમુપાગતઃ. સૂતજી મહારાજે કીધું કે હે ઋષિ મુનિઓ, તમે જે મને પ્રશ્ન પૂછો છો એ જ પ્રશ્ન નારદજીએ satyanarayan ભગવાનને પૂછ્યો હતો. અને જે ભગવાને વ્રતની કથા નારદજીને જે વ્રતની કથા સંભળાવી એ જ વ્રતની કથા હું તમને બધાને સંભળાવું. એક વખત યોગી નારદજી બીજા ઉપર ઉપકાર કરવાની ભાવનાથી વિવિધ લોકમાં ફરતા ફરતા આ મનુષ્ય લોક કાશીના વિદ્વાનો સામે કોઈ વાદ કરે ને અથવા તો એના વિવાદમાં ઉતરે ને તો કોઈ એને આમ જીતી ન શકે, કારણ કે કાશીના પંડિતો એટલા વિદ્વાન છે. એટલે એવા કાશી શહેરમાં સતાનંદ નામનો બ્રાહ્મણ.
બોલો satyanarayan ભગવાનની. તમે મારે ઘરે જમવા પધારો રે ઓ દ્વારકા વાળા, પધારો રે ઓ દ્વારકા વાળા.
તમે મારે ઘરે જમવા પધારો રે ઓ દ્વારકા વાળા.
તમે રાધાજીને સાથ તેડી લાવો રે ઓ દ્વારકા વાળા. જય માં જય માં, જય જય માં જય જય મયા, એ રૈમા રૈમા રૈમા, હે રે માને રમણા, હે આવ્યા આવ્યા આવ્યા, હે રે મા રે મા રે મા, હે જય મા જય મા જય મા, હે તમે મારે ઘરે જમવા પધારો રે ઓ દ્વારકા વાળા.
સમાનાય સ્વાહા. ઓમ સમાનાય સ્વાહા. દેવે નમઃ. બધા એકબીજાના હાથ લગાવી થોડાક નીચા નમે ગણપતિ દાદાની, satyanarayan ભગવાનની આરતી ઉતારીએ.
બંધ છે તમ તારે, એમાં જો ખાલી જાલી છે. તમારો વીડિયો નથી ઉતારતો.
જય કાના કાના પ્રભુ જય કાના કાના, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી ગોપીના પ્યારા. કામણ વાળા કાન, કામણ ગોપીના, કામણ માખણ ચોરી મોહન, માખણ ચોરી.
મનીષા ભાભી, આયા આયા જો, આયા મારી હા હું છે.
આટલા કેળા સુધાર્યા.
હા. એ બે સામે જો બેન. બે જાઓ, બે જાઓ, બે જાઓ. હા તો ઉભા રહેજો, ફોટો પાડ લો.
આપજો આજે એકાદશી છે.
અંતરના આંગણીએ ઉતારા.